અઢી લાખની લીધી આ ભેંસ.
અઢી લાખની આ એક ભેંસ.
અઢી લાખની આ એક ભેંસ.
ઓહો, હા, કેટલું દૂધ કરે આપણે
નવથી સાડા નવ લીટર ટાઈમનું દૂધ છે, એક ટાઈમનું એક ટાઈમનું નવથી સાડા નવ લીટર.
એક ટાઈમનું? નવ થી સાડા સાડા નવ.
હા, મુરા ભેંસ.
મુરા ભેંસ, બરાબર. એમાં શું કઈ ખાસિયત આવે?
એ એક આ મુરા ભેંસ લાંબો ટાઈમ દૂધ આપે, લાંબો ટાઈમ.
લાંબો ટાઈમ,
નવ્વાણું ટકા ભેંસ બંધ કરવાની આવે જ નહીં, ગાભણ હોય તેને બંધ બી નહીં કરવાની, ચાલુમાં વીઆઈ જાય.
બરાબર. હા, હમ ચાલુમાં એમનું બાવીસ લીટર જેવું થાય ને દૂધ છે હાલમાં.
બાવીસ લીટર જેવું દૂધ ચાલુ હાલમાં.
પશુપાલક મિત્રો, આપણે આજે સુરત પલસાણામાં આપણે આવ્યા છીએ. આપણે આ એક મોટો તબેલો છે, તો આપણે આપણી સાથે પશુપાલક મિત્ર આપણી સાથે જોડાયેલા છે.
આ એ પિયુષ.
હા, પિયુષભાઈ આહિર.
હમ
અને આપણે કઈ જગ્યાએ આ તબેલો આવેલો છે?
પલસાણા આહિરવાસ, આહિરવાસ, પલસાણા તાલુકો, જિલ્લો સુરત.
પલસાણા આહિરવાદ. જિલ્લો કયો પડે? જિલ્લો, તાલુકો, જિલ્લો સુરત, બરાબર.
હમ
હવે અહીંયા આપણે તબેલો ચાલે છે, કેટલી ભેંસોનો તબેલો છે?
એંસી ભેંસ છે, એંસી ભેંસ,
એંશી ભેંસો છે, બરાબર. બધી કઈ જાતની છે આપણે?
બધી ટોટલી બની ભેંસ, ટોટલી.
બધી બનીની, બરાબર. અને બની છે એ આપણે અંદાજે કેટલું દૂધ કરતી છે આ?
આપણે ભેંસ નવથી દસ લીટર સુધીની ભેંસ છે, દસ લીટર સુધી.
નવ થી દસ લીટર, બરાબર.
હા,
અને કેટલા સમયથી આપણે આ તબેલો ચલાવીએ છીએ?
દસથી પંદર વર્ષ થઈ ગયા આપણા તબેલાના.
દસ થી પંદર વર્ષ થઈ ગયા, બરાબર.
આવો
અને તમે આનું શું કરો છો? ભેંસોને આપણે અહીંયા રાખીએ એટલે તો દૂધ વેચાણ કરો છો, કઈ રીતે શું કરો છો આપણે અહીંયા?
દૂધ વેચાણમાં એવું છે, આપણું દૂધ હોલસેલમાં જોઈતું હોય તો મળી જાય, હોલસેલ
હા હા, બરાબર, હોલસેલમાં. તો એના માટે હોલસેલમાં જેને લેવું હોય એ તમારી પાસેથી સંપર્ક કરી શકે, બરાબર.
સંપર્ક કરી શકે.
એક સાથે હોલસેલમાં અહીંયા આવીને લઈ જાય અને પછી એના રીતે વેચાણ જ્યાં કરવું હોય ત્યાં કરી શકે.
હા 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 હા
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે એંશી એંશી જેવો બનીની ભેંસો છે અને એનું દૂધ જે કોઈ મિત્રોને તમારે જોઈએ હોલસેલમાં તો અહીંયા આવીને તમારે લઈ જવાનું રહેશે અને તમારે વેચાણ કરવું છે તો એ તમે બિઝનેસ એક ચાલુ કરી શકો છો વેચાણ કરવા માટે.
એંસી ભેંસ.
એ તમને બધું માર્ગદર્શન બીજું બાકી અહીંથી તમને આપશે. અને બીજું આપણે બની ભેંસો છે, આપણને બતાવો તો અમારા મિત્રોને, તમે આવી જાઓ.
આ બંને ભેંસ છે, જોઈ.
આ બની છે, આનું કેટલું દૂધ હશે અંદાજે?
હા, આનું હાલમાં સાડા સાતથી આઠ લીટર દૂધ છે, સાડા સાતથી આઠ લીટર.
સાડા સાત આઠ લીટર, બરાબર બરાબર, ઓકે.
આ ભેંસ,
હવે આ ભેંસ
આ ભેંસનું બી હાલમાં હશે સાડા છ સાત લીટર.
બરાબર, હાઈટમાં થોડીક નીચી છે, જો ચમકદાર, હા, ઓરિજિનલ બની છે, બરાબર.
હા, બની ભેંસ, ઓરિજિનલ બની નસલ. હા, ના ના બિલકુલ.
આ મારે નહીં ને? મારે ઓકે. આ નસલ એકદમ હાઈટમાં ટૂંકી છે, બરાબર.
હા, એટલે બની ભેંસ ઓરિજિનલ.
હવે આ આ બની છે, મહેસાણી છે, બરાબર, ઓકે, હા હા, ઓકે.
આ મહેસાણી. હા, આ બની છે ઓરિજિનલ.
હવે અમારે કોઈ મિત્રોને એવું છે કે તમારી પાસે જાજી બનીની ભેંસો હોય અને તમારે એકાદી કાઢવાની હોય તો એવો સંપર્ક કરી શકો કે અમારે કોઈને લેવી હોય તો એને મળી જશે ને?
હા, મળી જાય ને, મળી મળી જાય.
બરાબર. અંદાજે આ શું કિંમતની ભેંસો હશે આપણે?
અઢી લાખની લીધી આ ભેંસ, અઢી લાખની આ એક ભેંસ.
અઢી લાખની આ એક ભેંસ. ઓહો, હા. કેટલું દૂધ કરે આપણે
નવથી સાડા નવ લીટર ટાઈમનું દૂધ છે, એક ટાઈમનું એક ટાઈમનું નવથી સાડા નવ લીટર.
એક ટાઈમનું? નવ થી સાડા સાડા નવ, બરાબર.
હા,
આનું કેટલામું વેતર હશે આપણે?
આ ચોથામાં ગાભણ છે અત્યારે હાલમાં.
અત્યારે ગાભણ જ છે, ઓકે, હા, બનીની ભેંસ છે,
હા, ચોથામાં ગાભણ છે. બની ભેંસ હાલની તારીખે દૂધ ચાલુ.
ઓકે, હા. અને આ કાંઈક હાઈટમાં થોડીક લાંબી છે આપણે, હા હા, એ પણ બનીની જ છે.
હા, આ બનીની જ છે અભી.
જોઈ શકો છો તમે મિત્રો, હાઈટમાં તમે એની જોઈ શકો છો, એની કદ. આગળ બતાવો.
આ લાલ છે, લાલ કલર જેવી ભૂરી ભૂરી. હા ભૂરી.
હા, પૂરી છે.
આનું દૂધ કેટલું છે આપણે?
આનું સાડા છ લીટર દૂધ છે હાલની તારીખમાં, એક ટાઈમ.
સાડા છ એક ટાઈમનું. બરાબર. હા, અને આ તમે બાઉલ પણ લગાવેલા છે, બતાવો તો અહીંયા. આ બાઉલ લગાવવાથી શું ફાયદા થાય છે? અહીંયા તમે લગાવેલા રાખો.
આ બાઉલ લગાવવાથી ભેંસને ચોવીસ કલાક પાણી મળે, દૂધમાં ફરક પડે, ભેંસ તંદુરસ્ત રહે.
જી જી હા, તંદુરસ્ત રહે અને ચોવીસ કલાક એની સામે પાણી જ રહે.
હા, ચોવીસ કલાક પાણી રહે.
બરાબર. પાચન શક્તિમાં કઈ ફરક પડે ભેંસને?
પાચન શક્તિમાં બી ફરક પડે ને, દૂધમાં બી ફરક પડે, જાજો ફરક પડે.
અને દૂધમાં દૂધમાં ઉત્પાદનમાં વધારો થાય છે કઈ?
હા, થાય ને, દૂધમાં ઉત્પાદનમાં વધારે થાય.
દૂધ ઉત્પાદનમાં વધારો. હા હા. અને આપણે એક એક લેબરની જરૂર પડતી હોય પાણી પીવરાવવા માટે, નકર પછી
આ બાઉલ ના, એમ એમ લેબરની જરૂર પડે, પાણી બહુ વેસ્ટેજ જાય.
હા
આમાં પાણી બિલકુલ વેસ્ટેજ નહીં જાય.
એમ નહીં, આપણે આ ન મૂકેલું બાઉલ તો એને પાણી ભરી ભરીને રાખવા તો એક લેબરની જરૂર પડે,
તો એ હા, એક લેબરની જરૂર પડે, પ્લસ પાણી બી બહુ વેસ્ટેજ જાય. આ બિલકુલ, હા, એક લેબર બી નહીં મૂકવાનો આમાં ને પાણી વેસ્ટેજ બી નહીં જાય ને ભેંસને પાણી મળી રહે ચોવીસ કલાક.
વેસ્ટેજ જાય. બરાબર. હા હા બરાબર. ચોવીસ કલાક એમની સામે જ રહે, જ્યારે તરસ લાગે ત્યારે પી લે.
ચોવીસ ચોવીસ કલાક.
એના હિસાબેથી આ પાચન શક્તિ પણ સારી રહે.
હા, ચોવીસ કલાક.
ઓકે. હા, આ પણ બની છે.
આ પણ બને.
બરાબર. આ હાઈટમાં થોડીક નીચે છે.
હા, એક મુરા ભેંસ છે.
ઓકે. અત્યારે બધું દૂધ તમારા બની ભેંસનું કઈ જગ્યાએ જતું હોય છે? આપણે આનું દૂધ તમે,
હે, શું કહો ભાઈ?
હે પિયુષભાઈ, આપણે આ અત્યારે બની ભેંસનું બધું દૂધ કઈ જગ્યાએ અત્યારે આપણે જાય?
હા ભાઈ, ટોટલી તો નવસારી જાય આપણું.
બરાબર.
હમ હોલસેલમાં.
હવે અમારે કોઈ કોઈ મિત્ર સુરતની આજુબાજુ રહેતા હોય અને એને સુરત બિઝનેસ કરવો હોય આ દૂધનો, તો એને હોલસેલમાં તમે આપશો આ ભેંસનું દૂધ?
હા હા, આપીશું.
બરાબર. અને અહીંથી આવી લઈ જવાનું રહેશે એક સાથે.
અહીંયા છે, અહીંયા આવીને બધું લઈ જવાનું.
બરાબર.
હા,
અને બધું ભાવતાલમાં હોલસેલમાં લઈ જાય તો થઈ જશે ને?
હા, થઈ જશે ભાવ તાલ.
ઓકે. તો મિત્રો, તમારે કોઈ પણ દૂધનો, ભેંસના દૂધનો બિઝનેસ કરવો છે વેચાણ કરવા માટે, તો અહીંથી તમે એંશી ભેંસો છે બનીની, તમે એકસાથે દૂધ પણ લઈ જઈ શકો છો અહીંથી, અને એ તમને સારા એવા ભાવમાં કરી દેશે એકસાથે હોલસેલમાં લઈ જશો તો. અને તમને કઈ રીતે કરવું એ પણ માર્ગદર્શન પણ આપશે. તો તમારે એનો સંપર્ક કરવો, ડિસ્પ્લે ઉપર પિયુષભાઈ નંબર આપેલો છે. ત્યાર પછી આગળની બતાવો તો.
આ એક મુરા ભેંસ છે.
હે, આ કઈ મુરા ભેંસ.
મુરા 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 ભેંસ.
બરાબર. એમાં શું કઈ ખાસિયત આવે?
એ એક આ મુરા ભેંસ લાંબો ટાઈમ દૂધ આપે, લાંબો ટાઈમ.
લાંબો ટાઈમ.
નવ્વાણું ટકા ભેંસ બંધ કરવાની આવે જ નહીં.
બરાબર.
ગાભણ હોય તેને બંધ બી નહીં કરવાની, ચાલુમાં વીઆઈ જાય, ચાલુમાં બંધ બી નહીં કરવાની,
હા હમ ચાલુમાં. બરાબર. બંધ નહીં કરવાનું મતલબ ઠેક દોવાનું બંધ નહીં કરવાનું, ચાલુ જ રાખવાનું.
દોવાની બંધ જ નહીં કરવાની, ઠેઠ ઠેઠ દૂધ આપે. હા, ચાલુ જ રાખવાનું.
બરાબર. કેટલું દૂધ કરતી છે આપણે
દસ થી અગિયાર લીટર ટાઈમનું દૂધ છે એક ટાઈમનું.
એક ટાઈમનું?
દસ થી અગિયાર લીટર.
દસ થી અગિયાર લીટર એક ટાઈમનું.
હા, એક ટાઈમનું આ ભેંસ. હા,
બરાબર. બે ટાઈમનું બાવીસ લીટર જેવું થાય ને દૂધ છે હાલમાં.
બાવીસ લીટર જેવું દૂધ છે હાલની તારીખ હાલમાં. હા,
અને હું આનું નામ શું કીધું તમે?
મુરા નસલ, મુરા ભેંસ.
મુરા નસલ. બરાબર. એને આમ સારો કેવો જોઈએ ઓલા કરતા આપણે ખાવામાં?
એ ભેંસને ચાળા દાણા જરાક વધારે આપવો પડે, દાણા જરાક વધારે આપવો પડે.
હા, દાણ દાણ છે.
ચારો ઓછો, દાણા જરાક વધારે આપે એટલે ભેંસ દૂધ આપે દબાવીને.
હા હા, ઓકે ઓકે, સરસ. હવે બીજી કોઈ આપણે નહીં.
તમે મિત્રો જોઈ શકો છો આ બનીની ભેંસો. આપણે ઓલી જાફરાબાદી ભેંસ નથી રાખતા ને એક તમે?
ચાપડાવાળી એક જ ભેંસ છે ખાલી, એક જ છે.
એક ભેંસ છે, એ કઈ છે ભેંસ અહીં છે?
એ દૂધ ખાવા આ આજ પેલા આમ સામે
મિત્રો તમે જોઈ શકો છો આપણે આ Krushi Vidya ચેનલમાં પશુપાલન અને ખેતીવાડીના લગતા વિડીયો લઈને આવતા હોય છે. તો આવા જ તબેલાના, ગૌશાળાના વિડીયો, ખેતીવાડીના વિડીયો જોવા માટે Krushi Vidya ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ખૂબ ખૂબ પિયુષભાઈ તમારો ધન્યવાદ કે અમારા પશુપાલક મિત્રોને સારું એવું તબેલા વિશે જણાવ્યું. ભેંસો એવી હોય કે એને કાઢવાની હોય છે તો ક્યારેક તમારો કોન્ટેક્ટ એમનો કરવો તો એ પણ એ આપશે, તમને મળી જશે.
મળી જાય.
ઓકે, ધન્યવાદ. હરે કૃષ્ણ, જય ગૌ માતા.
ख्वाबों को समझा दो उन्हें हकीकत होना है, बस हासिल करना है ना कुछ भी खोना है। दिल नहीं।